આ મારું દિયોદર, હા.
તારે એડા મારે હવે ઉહડીએ થઈ રહ્યો છે, બધું થઈ રહ્યું છે. હવે હવે એક જણો કોમવાળો મળી જોત ને તો સારું રહત, તો ફૂડાવત પર તો પટી દો બધું પાર મોટોત કે હવે ખેતર તો નવરો થોત, કોક વાવત તો ખરી કે હાલ તો કોઈ નવરા બાજરી બીજ લેવરાઈ રહી એટલે પછી કોક વાવત તો ખરી કે હાલ તો ખેતર થોડીક શેડ તો તપે, બીજું તો કોઈ નહીં. શેડ તપે તો પહેલા ફેર કોક સારું ધોન થાય, એડા કોઈ ના છે મારા બેટા તમે શું હાવ. એટલે હવે તો હુડવાના માથે પડે એમ છે, મારાથી જ કોઈ હુડાય એમ નથી. અને હવે કોકને હુડવા હાલો તારે મેળ પડે. હવે કોક ઘરે પર હોત ને તો મેળ આવી ગયો. બટાકા વાઈ નાખો છે એડે હુડી, નક મગફળી વાઈ નાખો, એમ કરું ને બાજરી વાઈ નાખો ફીરથી શોખ વાહન પડતી, એવું જ કરવું છે. એડે હવે રાજ મને કોમ વાળો ચક ગોતવા જ પેલા શેતર ને શેઢે બેહું ઘડીક, આટલે જ બેહું તો એમ કરું. એટલે મારા બધા એડા સાવું કઈ ચા. હવે શું કરું, કોઈ કોમ વાળો મળે એમ નથી લાગતું.
અલ્યા તારે છે મારો બેટો કોમ બીજો નથી મળતો, હવે ખૂબ કાઠું છે હો. હલવાય પૂરે પૂરા કોમ નું જે સેટ થઈ ગયો હોત ને તો અમે તો રોજ ફરા. અલ્યા યાર શું લગાડો છો તમે?
એટલે એ ગંડાળ પાતા નહીં તમે.
નથી પાડતા એમ કોણ મેં તો જાચી એસી એસી હેડ્યા તો છો.
એટલે એટલે
એ મૂર્ખા, એટલે તારું ભલું થાય તારું,
હો, એટલે યાર તમે શું આખો
એ તારું ભલું થાય તારું. શું શું આને હમણાં જો છો હમણાં ઉભર ઉભર જો હમણાં ઉભર ઉભર
હો હો એટલે યાર જો ના જો ના જો ના જો ના જો ના
શું કહો છો
શું તમે ગયા?
તમે? ચે ની કોમ ગોતવા શું તમારે માં થોડું કોમ ગોતવા આબુ છે?
અલ્યા હમ તમે આપજો, તમે ધમકાવો નહીં ગયા?
અલ્યા શું એસી એસી વધી જાય?
મને લાગે ઘણે આયા છે
આ ચેવું લાગ્યું છે જો કોમ તો શું શું કહો તમે?
ના યાર, પચાસ હજાર નો ફોન છે. તો કોઈ હોવે આ તો થોડા દાડા સાજ છે, પણ મજૂરી કરી પણ હપ્તા ભરવાનું છે, હપ્તા ઉપર લાવ્યો છે.
હે ચાર લાયો હે મજૂરી કરી એમ દબારવાના.
હોવે
એટલે મૂર્ખા ઠેલાઈ જશો એમ તો.
હપ્તા ઉપર લાવ્યા છે.
એમ શું તો હવે કોમ ગોતવા જાવ એમ?
હોવે કોમ કરતા લાવશે
કોમ તો આઈડા ઉભા છે પણ કોઈ આલે તો આપણ
ના મો રાખીશ, તમે તમને નહીં રાખવા દે.
થોડોક યાર ભાગ આલ દો રો.
ના ચાલે ને એમ
અલે અમે માર તો ક્ષેત્રનું કામ વધારે છે, આ તો અમે નથી આવવાના જ નથી.
તું જા ને યાર, રાખો તાર મારે લઈને આપી. ના ચાલે તો અમે નહીં જવાના.
હમ આ તો આ તો મારી વાત હોભળો.
તો કોઈ અમાર મારી પાસે છે તો
હા હું તમે શું કહો છો હોભળો, કીધું આ ક્ષેત્રમાં મન થોડા ઘણો.
હમ હોવે એક કામ કરો, આઈડા હું બધા છોડી ગયો અને આઈડા ભર તમે બધા લઈ જાઓ હૈદરાબાદ.
હા ના અમારે હેદરા અમારે શું કરવા? અમારે તો મજૂરી તું હેદરા શું કરવા?
એવું હૈદરાબાદ તમે બાળ દો ને ચમા.
હમ હમ
એટલે યાર અરે મારો બેટા તમે મને એવું કોઈ લાગતું નથી, પણ એને સીસી પૂરવા તો પડશે જ ગમે તે કરીને.
તમે શું કમો?
હા,
તમે હેતરા લઈ જાતા પરા.
થોડોક વરી આજ જતો ને પૈસા અમે તમારા ભેળા ભેળા કામ કરી રાખશે હળવે હળવે.
અલે યાર મારા ફોન તમે ત્રણ હજાર તો હપ્તો આવે મહિને યાર, મારો હપ્તો આવે, મારો ફોન ક્યાં થઈ જાય એમ છે.
તો આનામાં થોડાક હોય તમે ત્રણ હજાર રૂપિયા કમો પરા.
ત્રણ હજાર તો હું કમાઈ જવાનો છું.
અલ્યા ના કમો આનામ ચલો એક દાડો થશે.
અલા યાર હું લઈ લઈશ, તમે દેખો. આ તો યાર તમે કેટલા બધા આઈડા છે, આ તમે બાર વગરના આઈડા છે.
હું તો કોઈ એક દાડો જ થશે તમે શોખ કેતા.
આ આઈડા શું પછી એટલે ધણે કેવું બટાકા વાઈ ગયો
અલ્યા બટાકા હાલ વાવરાય પછી ના વાવરાય તો.
તો અલ્યા યાર બટાકા ના વાવરા?
અલ્યા હાલ ના વાવરાય તો
અલે મને લાગે બટાકા વાવરાય.
એમ.
હોય બટાકા વાવરાય.
હા અલ્યા બટાકા નહીં તોણે મગફળી વપરાય દે.
અલ્યા યાર મગવાઈ ગઈ, મગવાઈ ગઈ.
હે મગ
હવે મેં હવે એવું થાય એટલે મગ ના થાય યાર, થાય મેળ ના પડી જાય.
અલ્યા હોય નહીં ખડક બર
મઘારા,
મખારા
હા મઘારા, બરોબર ને?
ઈ તો વાત આવી, પણ વરસાદ આવે.
હમ ના હું કેમ કરું, બધે રેગણા વાઈ દેવા.
હા
એટલે પણ યાર મારો ને તારો છે ખેતર છે યાર, તમે અમે એમ કરો છો.
આપણે શું ખોટી માથાકૂટ કરો? બીજા બાબુ એ ભાવે આપણે શું લેવા ખોટી બળતરા કરે.
એ કેવું છે, બટાકા વાઈ ગયું, ડુંગળી બટાકા વાવરાઈ ગયું.
ડુંગળી બટાકા વાવે હેડો ચક ગોતત વાવરાતા આવો.
હા ડુંગળી બટાકા વાવરાઈ ગયું. ચાલો હવે હમણાં ભાડા કે કેટલા વીઘા જમીન લાગે છે આપણે બેન, પછી નેવતમાં તમને બેઠો તો જમીન જોવા ભરી જાય.
હા અને પગ પગ તમે દોસ્ત કરી આપણે, પણ એની ચેટલો શેતર છે.
હા અરે તારી એક મિનિટ
હા
કોક છે યાર.
ચમ ઉલડે છે યાર?
અરે તારી
શું થયું?
જ્યાં તમે આઈડમ તો મને લાગે કોક છે.
હા શું ચમણા છે
હોય હા હમણાં છે હમણાં મારા યાર મહેનત ખરી તમે એક મિનિટ, એક મિનિટ મને મહેનત ખરી કે એક મિનિટ તમે મહેનત ખરી.
ક્યાં?
આ મૂર્ખાન બીવરા બસ એમ કરી કરીને એટલે આઈડા મોરાશી ગયો, મારા ફોનનો હપ્તો ભરાઈ જવાનો. આઈડમ યાર કોક છે
પણ મન ભાઈ બીકાવે છો
તો તમે યાર. એટલે યાર તું બિયા છે આઈડા રાખવા આવ્યા છે.
અલ્યા, પણ બધા હું તમારે ભેળ ભેળ કામ કરી દઈશ, રાખો ખરા.
ના યાર મારા ફોનનો હપ્તો ભરવાનો છે ખબર છે.
શું કરવું તો શું છે એના અંદર હેડ ફાળતા
ના યાર હું નહીં આ બધા પાછો.
હેડો કા
ના યાર તેમાં આ ના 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 તમે તો એમ એમાં પાછા ઝાટકો ચાલુ છે ખબર છે ને, ઝાટકો પાસે કાંટ બહુ ઘાડતો હશે.
તો મારે શું કરવું હવે કહો. ના મારે નથી હો. હોવે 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 મારો
આડો અરે બાપા રે પાછો કાંટ બહુ આવશે આમ ઠાકડા.
પાર છે લ્યા.
હો ઉપર મને એક જોવા દીધો.
શું કહો તમે? ફેરતી લ્યા તો છે તમે
અરે યાર
શું શું
અલ્યા તારી અરે બે મૂર્ખા મારા ક્ષેત્રમાં શું કરે રહ્યો? મારા દાંત કે ડેરા છે.
કરંટ આવી ગયો પાછો બહુ.
મારી વાત સાંભળો.
હવ
આ આ ખેતરમાં આપણે શું વાવ?
હવે જઈને સોનો માં સોને ચાલુ કરો.
મગ વાબા પર છો.
હોય
હા મગ વાબા પર.
શું બાબુ છે?
અલ્યા આ કોણ આવ્યો?
આ કોણ છે?
શું બાબુ છે?
અમારે ગમે તે વાઈ ગયા, અમારે અમારો છે છે તમારો છે
અમારે ગમે એ વાવ, તમારે શું છે?
એવું એમ
હા
હોય જ.
એ હું હશે ભાગ આલીશ.
ભાગા છો
ના ના ના
હા ખેતરમાં આપણે તમારા હૃદય બાબુ હું મહેનત કરીશ તમને.
ખેતર યાર અમારો છે.
અમાર તમે અલ્યા દો ને તમે
હા
હે આપણે બેન ક્ષેત્ર નહીં તો આપણે બેન લેવા બેઠા હતા, એનું ક્ષેત્ર વખો નહીં આવી
કર દો, અમારા મેં ભાઈ રાશ કર દો. એટલે એ આમ શેતર દેવો ભળાય છે?
એ હું શું કહું,
પોતા ખબર નહીં પાછો.
એટલે આર્યો શેતર દેવો ભળાય અને કન હળિયો નહીં હોય કોઈ.
એક નંબરનો એક નંબરનો મૂર્ખો લાગે.
હા, મૂર્ખો જ છે તાણ.
શું વાબુ છે એમ કહું છું?
બટાકા વાઈ ગયો,
આને કીધું બટાકા ને બધું વાવા.
અલ્યા મૂર્ખું બટાકા ના વાવો, કોક ખારો વાવો.
ડુંગળી બટાકા વાઈ ગયો,
સારું વાવા. શું વાવ? સારું
એડા થોડો પરા.
રેગણા વાઈ ગયો, હા રેગણા વાઈ ગયો.
રેગડા વાવો. હેડો એ
એટલે આ મૂર્ખા એક હાથમ તો
ચાલે
હા,
નહીં લાગે, શેતર ચાનો છે ઈ કોઈ ખબર નથી એના. હે લ્યા આ એડા થોડો પરા.
એડા તમે હુડશો એટલે તમારે શું છે? અમે તમારા હુડાય
આ તો તમને કહો છો.
એટલે કાકા અમારા આઈડામાં અમે સૂર્યના પૈસા લ્યા હતા.
કરી નાય હુડો. હા,
હોવે
અલ્યા મૂર્ખા બારો શેતર છે, બાબા આઈ ગયા છે સોના મોના.
આ
ખાઈ ગયા
ને નેકળો નેકળો ફટાફટ નેકળો.
આને જો જો આને જો તમે જ કહો છો, આને જો મને માર્યો, મને શું માર્યો?
ખાઈ ગયા તારા ખાવા ઉભા જતા.
હે
મૂર્ખા શેતર ચાનો છે?
જે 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 જે
હે
ખેતર મારો છે
જે જે
ચાનું છે શેતર? અલ્યા તું તું તારનું.
મારો.
લાફડાવ ને લાફડાવ આ આખો દાડો હું તાર
ખાઈ રહ્યા તમે ખાઈ.
અલ્યા મૂર્ખો મારા શેતર માં મને મારે.
તો લાડ નહીં કરતો કે આખો દાડો પાવર ના કરો, ના તો પાડી જશે યાર.
હે નેકળો સોના મોના નેકળો. એક તો હવાજ નો કોમ વાળા ગોતું રહેશે ને મારા બેટા તમે જોઈ આવી ગયા એમને મફતિયા.
તમે ખાઈ ગયા તાર ખબર પડી. એટલે યાર કોટો લાગ્યો.
એટલે આ બળેરું છે યાર.
હું નતો કહેતો તારને ખાવા બસા ખાઈ ગયા તારે મેળાયો.
તમે વરી છે બાકી રહ્યા
વીસ વીસ રૂપિયા આલજે છે એડા હુડવા તો રાખો બરા, વીસ વીસ રૂપિયા મળી જશે.
છેતરીને થોડી ના સડવા દો પાછો.
હે?
હોવે
ચેલા હાલવા છે?
વીસ વીસ રૂપિયા મળી જશે એડા હુડવા રાખવા તમને બે
અરે વીહ વીહ કે
તારા બાય ના હુડે એક આઈડો પથારી બેન હુડે. શું કેવું
એક આડો ભાઈ પચાસ
તો નીકળો નીકળો તો
પચાસ વાળો આવે
રૂપિયા દસ છે. હા, પચાસ વાળો દસ રાશિ.
નહીં રાખવા તો નીકળો.
તો જાન યાર, અમારે કામ તારી રાખવાનું છે, તારો ક્ષેત્ર છે.
અલ્યા મૂર્ખો શેતર મારું છે યાર.
અને તાણે
અલે એ મૂર્ખા શું યાર તું આખો દાડો કે કે કરે છે.
અમારે મગ બાબા નાખો, આપણે મગભાઈ નાખે. હેડો આમ આમ રાવ જો.
બટાકા વાઈ ગયો. અલે બટાકા વાઈ ગયો છે.
અલ્યા હવે ફોન કરીને ઝાટકો ચાલુ કરાવવો પડશે, અડી ડાબા પડશે આ એને મારે.
રાતકો બંધ છે પાછો અડે એકદમ.
અરે રાત સારું કરી મોય ના પણ નોખે ના પરા પાસ
અલ્યા ઝાટકો ચાલુ કર દો.
એને ખબર નથી કે હું ઉપાડી નાખો એવો
અલ્યા રેડી રેડી. અલ્યા અરે બે મૂર્ખા મારા બેટા શેતર આપણો છે તો અડી કરે રાખે.
એવું હે
ઉપાડીને ઓધો નાખો એવો.
હારે ઝાટકો ચાલુ કર.
આ કોણ છે?
મેલા ભેરા
હા મેલા ભાઈ રાણા.
હવે સીધા ઝાટકા ઉપર નાખો.
એ હે
અલે યાર હાય એ શું કરંટ આવ્યો.
અલ્યા ઉલે ભાઈ ભલે કરંટ તવરાયો, હવે ધુબાત કરો.
તો એક મિનિટ ઉભા થાવ, ઉભા થાવ. હાલો
હવે નીકળવાનું કરો.
બહુ કરંટ આવે પાછો, મને લાગે લાઈટ નો કરંટ સો ટકા.
બુડા યાર કેવો કરંટ આવ્યો હોય? શું કહો હા તમે?
હા ઉભા
હેડો ફેરથી હેડો.
આજે તો મેન લાઈટ વાળું, અલ્યા મેન લાઈટ વાળું બરાબર થાપો છોડવા આયા છે.
તારનો પાવર કે કરે છે, પાવર કે કરે છે. હાલ મો સખાડો સખાડો સખાડો.
સકાળ
એટલે
અલ્યા અલ્યા મારા સીધા મને મારે છે.
અરે માં પકડી નાખો. લે હું પકડી નાખો તમે મારો.
અલ્યા એ અલ્યા કોઈ છે નહીં છોડાવવા વાળો આ તો મારો બેટા. હવે હું તો લગર હાલ માંડ્યો.
આને મોય નાખો.
પકડી નાખો એને, પકડી નાખો એને, પકડી નાખો એને, પકડી નાખો એને, પકડી નાખો.
અલ્યા એ
એ એ અલ્યા ફેરથી કરંટ લાયો.
એક મિનિટ હારકો ઉભો રે. અલ્યા યાર તમને ભાઈ કાઢ આવ્યો છું. અલ્યા યાર અમને આને હું ઊંધો કરી નાખું છું.
ઓ હે હે
અલ્યા હવે તો જબર હાલ માંડ્યો. લ્યો અલ્યા નીકળો હવે ફટાફટ નીકળો.
હું શું કહું, એકલો છે ને બરાબર નો માર.
અમે છે ને નહેરા, અમે તો ઉભા હેરો.
અલ્યા શેતર છે તમારો બાનો છે. અલ્યા મારો ગડ્ડો અલ્યા મારે
આ ઈ તો
લાપડાઓ લાપડાઓ એને ગળદો થોડો ગળદો.
બેટું કેવું કર્યું છે.
અલ્યા અરે થોડો.
એદરું લઈને આવ્યો અલ્યા ધોડો કરો, ધોડો કરો.
એ મત મારા બેટા આ શું તારની વાત ના શેતર મારું ને તું ઉપર જાતા આયા રાશે. મારા બેટા મગજ નું દહીં કરી નાખ્યું શું? હવે હેડી હવે ઓલા ફોન કરવા જયારે એક વાર હવાના મને ફોન કરે ત્યાં ને એ રાખે પર તો ના કે કોઈ ઘરે બીજા ચિયાક મૂર્ખાને ગોતું. હલો, અલ્યા ચાર આવો છો? અલ્યા તો હટ આવો કે યાર, શું મારા આવવાના ઠકણે હવે શેરડીને મગ બાબા છે યાર. હા હટાવો, મારે બટાકા બાબાના છે ને હવે. અલ્યા આ તો મગ તો ભૂલી ગયો તો. હા હવે ફટાફટ આવો તો હું એટલે ઘડી તમારે બે કઈડા હુડું ચમકે એટલા થોડા પડે તમારી પાસે, એટલા માપે હુડવાના રે. સારું હેડો તો હટાવો તો. અલ્યા તારી ધક્કો તો બને ના કરાય. હાય રે હલવાઈ ગયો.
અલે એટલે શું શું યાર,
અલ્યા યાર શું ધક્કો યાર હાથે હાથે ચાલુ કરાય, મૂન મો સોટ્યો પર યાર કેવું કર્યું છે યાર શું?
એટલે યાર તમે તો યાર મને મારી નાખશો, ધક્કો ચાલુ રાખશો તો આ બંધ ચાલુ છે
અરે ચાલુ છે યાર, અડતા ને ભાળ તો તો ઉભર હું યાર બંધ કરાવી નાખું પેલો.
તો યાર તમે શું યાર ધક્કો ચાલુ રાખો? હવે આ આઈટમ તો કોઈ છે જેટા ખાય એવું નથી રહ્યું
હા ધક્કો બંધ કરી દે. હારે હેડો હવે તો બંધ કરાયો પર ધક્કો હેડો.
કરે.
હમ
હા બીકા પાસ મને તો ધક્કાની ખૂબ
ઓય મારો બેટો હલવાડી ગયો ને હમણે.
હો નેડા કેટલા છે?
એડા ઉભા છે તો રાખું.
અરે આ તો શું કરશે એમ ને પૈસા લાવો તો હડ હુડી નાખો તરત ને તરત હમણાં તમારે.
હા અલ્યા મારો બેટો આણે એક એડો ભાઈ પૈસા જ તમે પેલથી મોગેરો છે.
એટલે પૈસા લાવો તો હડ તમે ફટાફટ, મારે જરૂર છે એટલે લાવ.
હા યાર પેલા હુડો તો ખરી, પૈસા પેલથી તમને કેમ કેમ આલો?
એ તો યાર હવે આ તો વળી હુડતા શું વાર છે, ઓમ કરીને આમ જોતો હમણાં ઉછળી ગયું, તમને ક્યાંથી ખબર?
ના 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 એમ ના મેળ પડે, પેલા એડા હુડવા પડે તો જ પૈસા મળે, ને કેટલી ઘડી પૈસા બીજા ના મળે.
એમ જ મેળ પડે એવું તો યાર એડા તો હુડવા જ પડે ને, એમાં ત્યાં અમે ના પાડ્યો.
હોવે હા તો એડા હુડી નાખ હેડો.
હુડી નાખે
હા એડા હુડવા પડશે પેલા તમારે.
તો હુડી નાખે હેડો.
હા તો હવે શું કરો, બરોબર પેલથી મત હુડો, ના કે મારા બેટા પાંચસો ના હજાર લેશે ખોટા એના કરતા.
આ તો યાર હુડાતા જ નહીં, શું કરવું?
આ તમે રાખવાના છે એટલા મીકો પેલા હું બેહો.
આ તો વળી શું દોષ નાખા દીધા આપણે છે વારો.
ઓહ મારો બેટા આને દસ લાખ પહોંચો, પેલા બેહો તો ખરી.
આ
તમે યાર આટલું બધું દોઢું બોલો છો?
યાર દોઢું ક્યાં બોલ્યો? આ તો કીધું તમારે હાલવું હોય તો રાખી નાખે એમ, આપણે અમે પૈસાની ગરજ છે એટલે.
ના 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 મેળ પડે એમ
તો કેટલા રાખવા છે કહો?
રાખવાના છે. તમે પેલા પૈસા બોલો પછી હું બોલું.
તો
માપે બોલ ને તમારે તો રીબડો પાછો આટલો લોબો છે.
એટલે કૂતરાનું છે યાર એટલે હવે એ તો રહ્યું કે પાંચ હજાર આલજો હેડો તમારે.
ઓ એટલે જ ને ફટાફટ. હા બોલો. ના ના પાંચ હજારમાં ના મેળ પડે.
અચ્છા તો પછી તારે કેટલા હાલવા છે? પચાસ રૂપિયા હાલવા છે?
ના ના પેલા હજી બોલો, થોડાક બોલો થોડાક બોલો.
હજાર રૂપિયા આલજો ને હેડો ને પાર આવે.
હેડો તો પાર આવે પાંચસો રૂપિયા આલી દઉં.
ના તો નવસો નવ્વાણું રૂપિયા આલજો હેડો.
અલ્યા યાર એક રૂપિયા ના મેળ પડે, એક રૂપિયા ઓછા ના થાય યાર.
ના તો તો ના ચાલે,
આ એડા હવે થોડાક છે આટલા, હું એકલા ઉખાડું તો ઉખડી જાય.
ઉખાડી નાખ હેડો, પૈસા મને આલજો હેડો, ઉખાડી નાખ. તમારે હું રાશી નાખું યાર.
અલ્યા મારા બેટા તમારા મૂર્ખો આટલું બધું દોઢું બોલે રહ્યો છે.
અરે દોઢું ક્યાં બોલું યાર? તો એક કામ કર, પાંચસો રૂપિયા તો યાર હા કે બે એડ જ પાંચસો રૂપિયા તો હુડાય.
ના ના પાંચસો રૂપિયા મળશે રાખવા હોય તો. ના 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 પાંચસો રૂપિયા મળશે. આ મૂર્ખાને હવે જબર મળે હવે બેટા ને ચાહે કોમ નથી મળતો એટલે પાંચસો રાખશે પરા.
પણ તો એક કામ કરો તો છસો રૂપિયા રાખો ને તો
પાંચસો રૂપિયા મળશે ગમે તે થાય. લે હેડ તો આલ્યા તારા છસો રૂપિયા જા હવે હુડવા મળ.
રેડ હેડો તો હુડવા માંડું. રેડ હેડો.
હમ.
આ મારો બનાસકોઠો આ.